નમસ્કાર, Yuug Abhiyaan Timesમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાગેશ પવાર. વડોદરામાં આવેલી Ward Wizard company કે જ્યાં એક જોય ઈ બાઇક બનાવવાનું કામ ચાલે છે, આજવા રોડ પર આવેલી આ કંપની છે કે ત્યાં સિક્યોરિટી એજન્સી એટલે કે ગ્લોબસ સિક્યોરિટી એજન્સી નામની એક સિક્યોરિટીની એજન્સી છે, ત્યાં પોતાનો કોન્ટ્રાક્ટ આ Ward Wizard કંપનીમાં ચલાવતી હતી, પરંતુ ઘણા સમયથી જે છે જે માસિક પેમેન્ટ મળતું હોય છે એજન્સીને કંપની દ્વારા, તે પેમેન્ટ ન મળવાથી જે છે કોન્ટ્રાક્ટ અહીં બંધ કરી દેવામાં આવ્યો છે. અને જે સિક્યોરિટી ગાર્ડ તરીકે લોકો અહીંયા, જે પરપ્રાંતીય લોકો અહીંયા નોકરી કરતા હતા, તેઓ હવે જે છે પગારથી વંચિત છે અને જેના લીધે જેઓ જે છે ખૂબ જ તકલીફમાં છે. તેમના દ્વારા જે છે એજન્સીને પણ રજૂઆત કરવામાં આવી છે પગાર માટે, પરંતુ હજુ સુધી ત્યાં એજન્સીમાં પણ જે ગ્લોબસ એજન્સી છે સિક્યોરિટીની, ત્યાં પણ તેમની રજૂઆત કોઈ સાંભળવા તૈયાર નથી. અને હવે જે છે તેઓ એકત્રિત થઈને પહોંચ્યા છે Ward Wizard Joy e bike company કે જે આજવા રોડ ખાતે છે, અને તેમના દ્વારા અહીંયા પણ જે રજૂઆત કરવાનો પ્રયાસ કરવામાં આવે છે, કારણ કે છેલ્લા 2 મહિનાથી તેઓ પોતાના પગારથી વંચિત છે. ગ્લોબસ સિક્યોરિટી એજન્સીમાં તે લોકો નોકરી કરતા હતા અને તેમનો જે પોઈન્ટ હતો કોન્ટ્રાક્ટનો, તો અહીંયા Ward Wizard કંપનીમાં તેમનો સિક્યોરિટીનો પોઈન્ટ હતો. હાલ જે પોઈન્ટ બંધ થઈ ચૂક્યો છે, કારણ જે છે પેમેન્ટની જે છે તકલીફ ચાલતી હતી અને છેલ્લા 2 મહિનાથી જે સિક્યોરિટી ગાર્ડ નોકરી કરતા હતા તે લોકોને પેમેન્ટની તકલીફ થઈ. ત્યારે ચોક્કસથી જે અહીંયા સિક્યોરિટી ગાર્ડ જે અહીંયા નોકરી કરતા તેમને શું તકલીફ છે તે આપણે જાણવાની કોશિશ કરીશું.
सर, मैं प्रमोद सिंह बात कर रहा हूँ। सर, 2 महीने से हमारे कंपनी ने पेमेंट नहीं किया है और इसीलिए हम लोगों को यहाँ पे आना पड़ा। ये कंपनी 2 महीने से पेमेंट नहीं दे रही है, ग्लोबल सिक्योरिटी भी नहीं दे रही, 3 महीने से कंपनी नहीं दे रही है।
लेना किसके पास से वो हमको अभी तक मालूम।
हमको कंपनी दे तब ग्लोबस वाला देगा ना, ग्लोबस वाला कोई घर से तो नहीं देगा ना।
કેટલા ટાઈમથી કામ કરતા હતા સિક્યોરિટીમાં તમે?
મને 4 મહિના થઈ ગયા છે સાહેબ.
અને ક્યારથી બંધ થયું કામ અહીંયા?
15 તારીખ, 13 તારીખથી બંધ થઈ ગયું છે.
તો હવે શું તકલીફ થાય છે?
પૈસાની તકલીફ છે. અમે ગ્લોબસમાં બી ગયા, ગ્લોબસમાં 15 તારીખે બોલાયા હતા, ભેગા થયા હતા, ત્યારે ગ્લોબસે કીધું કે તમને અઠવાડિયામાં થઈ જશે. તેનું અઠવાડિયાના આજે 10 દિવસ થયા, અત્યારે બી કોઈ પગારનું કોઈ એનું એ નથી. એ બી હજુ આજે ભેગા થયા છે અમે બધા જ 15થી 20 જણા પગાર માટે જ. અમને પૈસાનો મતલબ છે, ગ્લોબસ આપે અથવા ગોળ ભોજન આપે.
ત્યારે બીજા પણ એક કાકા છે જે સિક્યોરિટીમાં અહીંયા નોકરી કરતા હતા, તેમની સાથે પણ વાત કરીશું. ક્યાં પ્રોબ્લેમ છે, શું પ્રોબ્લેમ થાય છે?
ये पगार का प्रॉब्लम है साहब। अभी इन लोग को जो पसंद नहीं था हमारा सिक्योरिटी, तो इनको पेमेंट करना चाहिए था, लेकिन पेमेंट किया नहीं। अब हम 2 महीने से घर बैठे हैं। हमारा पगार एजेंसी वाला भी नहीं दे रहा है और ये लोग भी इनका पेमेंट नहीं कर रहा है।
आपकी एजेंसी वाले क्या बोलते हैं?
एजेंसी वाला बोलता है वो नहीं दे रहा, मैं कैसे दूँ?
यहाँ पे अभी किसी से मिलने का प्रयास किया आपने?
अभी बात किया लेकिन कोई आने को तैयार नहीं है।
HR.
HR से बात करिए, वो सिक्योरिटी बोल रहा है, लेकिन कोई आने को तैयार नहीं है यहाँ पे बात करने को।
તો જે પ્રકારે સિક્યોરિટી ગાર્ડ્સનું કહેવું છે કે આ Ward Wizard જે કંપની છે તેમના દ્વારા એજન્સીને પેમેન્ટ જે છે આપવામાં આવ્યું નથી અને તેના લીધે ગ્લોબસ સિક્યોરિટી એજન્સી છે, જ્યાં સિક્યોરિટી ગાર્ડ જો ઘણા સમયથી અહીંયા નોકરી કરતા હતા તે લોકોને પગાર આપવામાં તેમને મુશ્કેલી પડી રહી છે અને ગ્લોબસવાળા જે છે તેમને પણ જે પેમેન્ટ જે કંપની તરફથી મળ્યું ન હોવાથી તેઓ પણ જે છે અહીંયા પેમેન્ટ કરવામાં અસમર્થ છે તેવું આ સિક્યોરિટી ગાર્ડનું કહેવું છે. હવે સિક્યોરિટી ગાર્ડ મૂંઝવણમાં છે કે પગાર લેવો કોની પાસેથી, Ward Wizard કંપની પાસેથી લેવો જ્યાં જે પોઈન્ટ પર તેઓ કામ કરતા હતા, કે પછી ગ્લોબસ સિક્યોરિટી એજન્સી જેમના થકી તે લોકો કામ કરતા ત્યાંથી પગાર લેવો. હાલ જે છે આ સિક્યોરિટીમાં કામ કરતા હતા લોકો છે તે મૂંઝવણમાં છે. હવે આગળ કેવી રીતે તે કોઈક લેબર જે કોર્ટ છે ત્યાં રજૂઆત કરશે કે ક્યાં આગળ રજૂઆત કરશે તે ખૂબ જ જોવાનું રહેશે. હાલ જે આપ દ્રશ્યો જોઈ શકો છો એ મુજબ હાલ જે બે જે આગેવાન છે સિક્યોરિટીમાંથી તેમને અંદર મળવા માટે જે છે પરવાનગી મળી છે. હવે શું ચોક્કસથી નિર્ણય આવશે અને શું રજૂઆત તેમની થશે તે ચોક્કસથી જોવાનું રહેશે. તો ક્યાંક ને ક્યાંક આ રીતે જ્યારે કોન્ટ્રાક્ટમાં કામ કરતા લોકો હોય છે ત્યારે એમને ઘણી તકલીફો પડતી હોય છે, કારણ કે જ્યારે પ્રાઇમરી એમ્પ્લોયર અહીંયા કહેવાય તો પ્રાઇમરી જે એમ્પ્લોયર છે તે Ward Wizard જે ઈ જોય બાઇક બનાવે છે તે કંપની છે અને જે કોન્ટ્રાક્ટ છે તે ગ્લોબસ સિક્યોરિટી એજન્સીનો કોન્ટ્રાક્ટ ચાલે છે અને આ બંનેની જે કંઈ પૈસાની બાબતે જે કંઈ તકલીફ આ લોકોની થઈ છે અને તેના લીધે જે છે હાલ જે સિક્યોરિટી ગાર્ડ અહીંયા નોકરી કરતા હતા તે લોકો પગારથી વંચિત છે. હવે તેમની રજૂઆત કોણ સાંભળશે? શું તેઓ હાલ તેમનું કહેવું છે કે તેઓ જે છે લેબર કોર્ટમાં પણ જરૂરથી આ બાબતે રજૂઆત કરશે અને તેમને જે છે ઘર ચલાવવા માટે જે પગારની જરૂર હોય છે તેઓ હાલ તે પગારથી વંચિત છે. તો કેવી રીતે આ લોકોને ન્યાય મળશે તે ખૂબ જ જોવાનું રહેશે. શું Ward Wizard કંપની એજન્સી સાથે વાત કરીને આ લોકોનો પગાર કઢાવવામાં મદદ કરશે કે ગ્લોબસ એજન્સી જે છે આમનો પગાર ક્યારે કરશે કે કંપનીવાળા કરશે તે એક બહુ મોટો પ્રશ્ન ઊભો થાય છે. તો ત્યારે આ સિક્યોરિટી ગાર્ડ જે પરપ્રાંતીય સિક્યોરિટી ગાર્ડ આ Ward Wizard કંપનીમાં જે ગ્લોબસ સિક્યોરિટીના એજન્સી થ્રુ કામ કરતા હતા તે લોકોને ન્યાય ક્યારે મળશે તે એક મોટો સવાલ ઊભો થાય છે. કેમેરામેન જેક્સન સાથે હું ભાગ્યેશ પવાર, Yuug Abhiyaan Times, વડોદરા.